Patan શહેરના મીરા દરવાજા રોડ ઉપર કુલડીવાસના નાકે આવેલા શ્રી અંબાજી માતાજીના મંદિર પરિસર ખાતે સોમવારના દિવસે માતાજીના મંદિરના નવા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે પાટોત્સવની ભક્તિમય માહોલ વચ્ચે હવન યજ્ઞ સહિતના ધાર્મિક ઉત્સવો સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે માતાજીના મંદિરના મુખ્ય દાતા અને નવચંડી યજ્ઞના યજમાન પદે પૂનમચંદભાઈ પરસોત્તમદાસ પ્રજાપતિ પરિવાર સહિત મહારાષ્ટ્ર મુંબઈ બોરીવલી વિસ્તારના ભાજપ મંત્રી મિતેશભાઈ પ્રજાપતિ, વિજયભાઈ પ્રજાપતિ, સહદેવભાઈ પ્રજાપતિ અને પ્રિયાંકભાઈ પ્રજાપતિ પરિવારે લાહો લીધો હતો.
હત્યાહત પતિદિનાં સ્વર્ગોદિ કરોતિ.
સ્વર્ગં પ્રયાતિ તતો ભવતે પ્રસાદિનમ્રશિરોધરા સાવક્ષે પ્રહસ્ય પુલકોદ્ગમચારુદેહા.
દેવ્યાયયા તદવિદં જગદાત્મસાત્યાની હતય જગદુપૈત સુખં દદત કુર્વન્તુ નામ નરકા યથિ.
યજ્ઞની શાસ્ત્રોક્ત વિધિ જયેશભાઈ પંડ્યાએ કરાવી હતી. આ પવિત્ર પ્રસંગે મુંબઈ બોરીવલી નિવાસી અને મિતેશભાઈ રમણલાલ પ્રજાપતિ દ્વારા માતાજીને બે કિલો ચાંદીમાંથી તૈયાર કરવામાં આવેલ છત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. શ્રી અંબાજી માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આયોજિત હવન યજ્ઞ સહિતના ધાર્મિક પ્રસંગમાં યજમાન પરિવારના પરિવારજનો સહિત મંદિરના પૂજારી નીરુભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહી માતાજીના દર્શન પ્રસાદનો લાભ લઈ વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી.